નમસ્કાર, ચાલો આજે એક એવી તકલીફ વિશે વાત કરીએ જે ઘણા લોકોને ખબર પણ નથી હોતી અને અંદરને અંદર પરેશાન કરતી હોય છે. નામ છે હિપનું એવસ્ક્યુલર નેક્રોસિસ, અથવા ટૂંકમાં કહીએ તો એવીએન. તો આ શું છે, કેમ થાય છે અને આનાથી બચવા માટે શું કરી શકાય? ચાલો આજે આ બધી જ વાતોને એકદમ સરળ ભાષામાં સમજીએ. થાપામાં સતત દુખાવો રહેવો, ક્યારેક એ દુખાવો જાંઘમાં ઉતરે તો ક્યારેક છેક ઘૂંટણ સુધી પહોંચે. શું આ અનુભવ થોડો જાણીતો લાગે છે? જુઓ, આને ફક્ત થાક સમજીને અવગણવાની ભૂલ ન કરતા. આની પાછળ એક ગંભીર કારણ હોઈ શકે છે અને એ જ છે એવીએન. હવે આ નામ સાંભળીને ગભરાવાની જરૂર નથી. ચાલો એને તોડીને સમજીએ. એવેસ્ક્યુલર એટલે કે લોહી વગરનું અને નેક્રોસિસ એટલે કોષોનું મરી જવું. એકદમ સીધી વાત છે. જ્યારે આપણા હાડકાના કોઈ ભાગ સુધી લોહી પહોંચવાનું બંધ થઈ જાય ત્યારે એ ભાગને પોષણ મળતું નથી અને પોષણ વગર એ જીવતો રહી શકતો નથી. બસ, એ ધીમે ધીમે મરવા લાગે છે. તો સવાલ એ છે કે આ એવીએન બરાબર થાપાના સાંધાને કઈ રીતે નુકસાન પહોંચાડે છે? ચાલો એ જોઈએ. આપણા થાપાનો સાંધો છે ને, એ કુદરતની એક અદ્ભુત રચના છે, એકદમ બોલ અને સોકેટ જેવો. જાંઘના હાડકાનો ઉપરનો ગોળ ભાગ, જેને આપણે બોલ કહી શકીએ, એ કમરના હાડકાના સોકેટ એટલે કે ખાડામાં એકદમ સરસ રીતે ફરે છે. પણ આ બોલને જીવંત અને મજબૂત રાખવા માટે લોહીનો સતત પ્રવાહ મળવો ખૂબ જરૂરી છે. હવે જરા વિચારો, જો એ લોહી પહોંચાડતી પાઇપલાઇનમાં જ ક્યાંક બ્લોકેજ આવી જાય તો? બસ, એ જ છે એવીએન. લોહી વગર પેલો બોલ સુકાવા લાગે છે, નબળો પડી જાય છે અને ધીમે ધીમે પોતાનો ગોળાકાર પણ ગુમાવી દે છે અને આ જ આખા સાંધાને બરબાદ કરી નાખે છે. પણ મોટો સવાલ એ છે કે આ જીવન આપનાર લોહીનો પુરવઠો અચાનક અટકી કેમ જાય છે? એવું તો શું થાય છે? ચાલો હવે એના મૂળ કારણોને શોધીએ. જો, આના કારણોને આપણે મુખ્યત્વે બે ભાગમાં વહેંચી શકીએ. પહેલું છે આઘાતજનક, એટલે કે કોઈ અકસ્માત થયો હોય, થાપામાં ફ્રેક્ચર થયું હોય, જેના કારણે લોહી લઈ જતી નળીઓને સીધું જ નુકસાન પહોંચે. અને બીજું, જે વધુ સામાન્ય છે, એ છે બિન આઘાતજનક કારણો. આ આપણી જીવનશૈલી, અમુક દવાઓ કે પછી બીજી કોઈ બીમારીઓ સાથે જોડાયેલું હોય છે. આ લિસ્ટમાં સૌથી ઉપર આવે છે સ્ટીરોઇડનો બેફામ અથવા લાંબા સમય સુધીનો ઉપયોગ. ખાસ કરીને કોવિડ-19 મહામારી પછી સ્ટીરોઇડના ઉપયોગને કારણે એવીએનના કેસોમાં ખૂબ મોટો વધારો જોવા મળ્યો છે. બીજું એક મોટું કારણ છે વધુ પડતું દારૂનું સેવન. એનાથી લોહીમાં ચરબીના કણો વધી જાય છે અને નાની નાની નળીઓને બ્લોક કરી શકે છે. અને ઘણીવાર એવું પણ બને કે આમાંથી કોઈ કારણ ના હોય છતાં એવીએન થઈ જાય. મેડિકલ ભાષામાં એને ઇડિયોપેથિક કહેવાય છે, મતલબ કે જેનું કોઈ ચોક્કસ કારણ જાણી શકાયું નથી.
આ એક એવી બીમારી છે જે દબાતા પગલે આવે છે. શરૂઆતમાં કોઈ મોટી નિશાની આપતી નથી. તો પછી એને ઓળખવી કઈ રીતે? ચાલો, એવા કેટલાક સંકેતો પર ધ્યાન આપીએ. આના લક્ષણો છે ને, એ ધીમે ધીમે વધતા જાય છે. શરૂઆતમાં કદાચ ચાલતી વખતે કે વજન ઉપાડતી વખતે જ થોડો દુખાવો થાય, પણ જેમ જેમ રોગ વધે એમ બેઠા બેઠા કે રાત્રે સૂતી વખતે પણ દુખાવો પરેશાન કરવા લાગે છે. અને અહીંયા એક બહુ જ મહત્વની અને ગૂંચવણારી વાત છે. ઘણીવાર તકલીફ હોય થાપામાં, પણ દુખાવો છેક ઘૂંટણમાં અનુભવાય. આને રેફર્ડ પેન કહે છે અને આના લીધે ઘણીવાર સાચું નિદાન થવામાં મોડું થઈ જાય છે.
તો જો આવા કોઈ પણ સંકેત દેખાય તો તરત જ ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. ચાલો, હવે એ સમજીએ કે આનું પાક્કું નિદાન થાય છે કઈ રીતે.
સામાન્ય રીતે તો ડૉક્ટર પહેલાં શારીરિક તપાસ કરે છે અને પછી એક્સરે કરાવવાની સલાહ આપે છે. પણ અહીંયા જ એક મોટો પડકાર છુપાયેલો છે. એવીએન જ્યારે એના એકદમ શરૂઆતના સ્ટેજમાં હોય, જ્યારે હાડકાની અંદર નુકસાનની બસ શરૂઆત જ થઈ હોય, ત્યારે એક્સરે રિપોર્ટ એકદમ નોર્મલ આવી શકે છે. તો પછી સાચી ખબર પડે કઈ રીતે? એનો જવાબ છે એમઆરઆઈ. જ્યાં એક્સરે થાપ ખાઈ જાય છે, ત્યાં એમઆરઆઈ બાજી મારી જાય છે. અને એટલે જ એવીએનના નિદાન માટે એમઆરઆઈને ગોલ્ડ સ્ટાન્ડર્ડ માનવામાં આવે છે. એ હાડકાની અંદર લોહીના પ્રવાહમાં થયેલો ઘટાડો અને નાનામાં નાના ફેરફારને પણ પકડી પાડે છે, ભલે ને એક્સરેમાં બધું નોર્મલ કેમ ન દેખાતું હોય. અને આ જ વહેલું નિદાન એ સાંધાને બચાવવાની સૌથી મોટી ચાવી છે.
આ રોગને આપણે એક સફરની જેમ જોઈ શકીએ જે ચાર તબક્કામાંથી પસાર થાય છે. સ્ટેજ 1 અને 2 એ શરૂઆતના તબક્કા છે. અહીંયા હજી પણ આશાનું કિરણ હોય છે, કારણ કે પેલો બોલ હજી ગોળ હોય છે અને સાંધાને બચાવવાના પ્રયત્નો સફળ થઈ શકે છે. પણ સ્ટેજ 3માં એ બોલ દબાવા લાગે છે, એનો આકાર બગડવા માંડે છે. અને સ્ટેજ 4 એ અંતિમ તબક્કો છે. અહીંયા સાંધો પૂરેપૂરો ઘસાઈ જાય છે અને આર્થરાઇટિસની સ્થિતિમાં પહોંચી જાય છે.
હવે વાત કરીએ સારવારની. કઈ સારવાર કરવી એનો પૂરો આધાર એ વાત પર છે કે રોગ કયા સ્ટેજ પર છે. ચલો જોઈએ કે કયા તબક્કે કયો ઉપાય શ્રેષ્ઠ કામ કરે છે. આ ટેબલ જુઓ, બધી વાત એકદમ સ્પષ્ટ થઈ જશે. શરૂઆતના સ્ટેજમાં જ્યારે સાંધાને બચાવવાની શક્યતા હોય ત્યારે દવાઓ, આરામ અને Core decompression જેવી સર્જરીથી મદદ મળી શકે છે. આ સર્જરીનો મુખ્ય હેતુ કુદરતી સાંધાને બચાવવાનો છે. પણ જો વાત સ્ટેજ 3 કે 4 સુધી પહોંચી ગઈ હોય, જ્યાં સાંધો ખરાબ થઈ ચૂક્યો છે, તો પછી એને બદલવા સિવાય બીજો કોઈ સારો વિકલ્પ નથી. અને ત્યારે ટોટલ હિપ રિપ્લેસમેન્ટ જ અંતિમ અને સૌથી સફળ ઉપાય સાબિત થાય છે.
Core decompression એ ખૂબ જ રસપ્રદ પ્રક્રિયા છે. આમાં સર્જન હાડકાના જે ભાગમાં લોહી નથી પહોંચી રહ્યું ત્યાં ડ્રિલ કરીને નાના નાના કાણા પાડે છે. આનાથી શું થાય? એક તો ત્યાં અંદર જે દબાણ વધી ગયું હોય એ ઓછું થાય અને બીજું, નવી લોહીની નળીઓને બનવા અને લોહીના પ્રવાહને ફરીથી ચાલુ થવા માટે જગ્યા મળે છે. આ એક રીતે સાંધાને બચાવવાનો પ્રયત્ન છે.
અને એવા કિસ્સામાં જ્યાં સાંધાને બચાવવો શક્ય જ નથી, ત્યાં મેડિકલ સાયન્સ એક ચમત્કાર લઈને આવે છે, ટોટલ હિપ રિપ્લેસમેન્ટ. આને અંત ન સમજવો જોઈએ, આ તો એક નવી શરૂઆત છે. આ ઓપરેશનનો સફળતાનો દર ખૂબ જ ઊંચો છે. એ લોકોને વર્ષો જૂના અસહ્ય દુખાવામાંથી મુક્તિ અપાવીને ફરીથી એક સક્રિય અને પીડામુક્ત જીવન જીવવાની તક આપે છે.
સારવારની વાત તો કરી, પણ શું આ પરિસ્થિતિને આવતી જ અટકાવી શકાય? ચાલો, હવે કેટલાક નિવારક પગલાં અને આ આખી ચર્ચાના સાર પર આવીએ. ભલે બધા કારણો આપણા હાથમાં ન હોય, પણ આપણી જીવનશૈલીમાં કેટલાક નાના નાના પણ મહત્વપૂર્ણ ફેરફાર કરીને એવીએનનું જોખમ ચોક્કસપણે ઘટાડી શકાય છે. ખાસ કરીને સ્ટીરોઇડનો ઉપયોગ હંમેશા ડૉક્ટરની કડક દેખરેખ હેઠળ જ કરવો અને દારૂનું સેવન મર્યાદિત રાખવું. આ બે સૌથી મોટા અને સૌથી અસરકારક નિવારક પગલાં છે.
તો આ આખી વાતનો સાર શું નીકળ્યો? બસ એક જ વાક્ય: વહેલું નિદાન જ સાંધાનો બચાવ છે. જો થાપાનો દુખાવો સતત પરેશાન કરતો હોય તો એને સામાન્ય થાક કે નાની મોટી તકલીફ ગણીને અવગણવાની ભૂલ ક્યારેય ના કરવી. સમયસર ભરેલું એક પગલું તમારા કુદરતી સાંધાને બચાવી શકે છે અને આખું જીવન બદલી શકે છે. અને અંતે એક સવાલ જે દરેકે પોતાની જાતને પૂછવાની જરૂર છે. આપણું શરીર જ્યારે કોઈ સંકેત આપે છે, કોઈ દુખાવા દ્વારા કંઈ કહેવા માંગે છે, તો શું આપણે એને ધ્યાનથી સાંભળીએ છીએ? દુખાવો એ શરીરની ભાષા છે. એને સાંભળો, એને સમજો અને જો જરૂર જણાય તો મદદ લેવામાં જરા પણ મોડું ન કરો.